નમસ્કાર, આપણું મેટ્રો સાથે હું મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ખેડાથી, તો ખેડા બસ સ્ટેશન સામે રાઈસ મિલમાં વિકરાળ આગ લાગવાની ઘટના બની છે. ત્યારે વિગતો મુજબ નાગરિકોની અવરજવરવાળા વિસ્તારમાં આવેલ રાઈસ મિલમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ તરફ ઘટનાની જાણકારી મળતા જ ખેડા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં આ સાથે જ આગ કાબૂની ટીમ પણ જોડાઈ હતી. ત્યારે ખેડા બસ સ્ટેશન સાથે જે રાઈસ મિલ છે, જ્યાં આગ લાગવાના જે સમાચાર મળતા જ જે તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર ફાઇટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. સાથે જ પ્રાંત અધિકારી, મામલતદાર, ખેડા ટાઉન પીઆઈ અને માતર વિધાનસભાના ધારાસભ્ય સહિત અધિકારીઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા.